ખેડૂતોને નુકસાનીનું વળતર ચૂકવવા મોડી રાત સુધી બેઠકોનો ધમધમાટ ચાલ્યો અને કૃષિ વિભાગે સર્વેની તમામ વિગતો મહેસૂલ વિભાગને સોંપી છે. તો આજે રાજ્ય સરકારની મંજૂરી મળ્યા બાદ સહાય પેકેજ જાહેર થશે અને અત્યાર સુધીનું સૌથી મોટું રાહત પેકેજ જાહેર થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ ગઈકાલે મેરેથોન બેઠક યોજી હતી. એક બાદ એક એ બેઠકો ચાલી હતી. કૃષિ સહાયના પેકેજ માટે સતત 5 કલાક બેઠકમાં ચર્ચા પણ ચાલી હતી. આજ મુદ્દે સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર. મેહુલ, ખૂબ મહત્વપૂર્ણ આજે સરકાર જાહેરાત કરી શકે છે ખેડૂતોને નુકસાનીના વળતર ચૂકવવા માટે, કારણ કે મોડી રાત સુધી બેઠકોનો ધમધમાટ તેજ થયો છે. કૃષિ વિભાગે સર્વેની તમામ વિગતો મહેસૂલ વિભાગને સોંપી દીધી છે. આ મામલે શું અપડેટ છે મેહુલ?
બિલકુલ જી અંકુર, વાત કરવામાં આવે તો જે કૃષિ રાહત પેકેજ જે છે તેની જે રાહ જોવામાં આવી રહી છે લાંબા સમયથી, તે આજે જાહેર થઈ શકે તેવી સંભાવના છે. ગઈકાલે મોડી સાંજ સુધી આ બેઠકોનો દોર જે છે તે ચાલ્યો છે. ખાસ કૃષિ રાહત પેકેજ છે તેના માટેની જે પ્રાઇમરી જે સર્વે કરવામાં આવ્યો હતો તે સર્વેની તમામ વિગતો મહેસૂલ વિભાગને સોંપી દેવામાં આવી છે, કારણ કે જે કમોસમી વરસાદથી થયેલું જે નુકસાન છે તેની અંદર ખાસ આ નુકસાની જે છે તે ખેડૂતોને રાહત પેકેજ જે છે તે મહેસૂલ વિભાગ જે છે તેના તરફથી ચૂકવણી કરવામાં આવશે. એસડીઆરએફના જે નિયમો છે તે નિયમોથી પર જઈને ચૂકવણી કરવામાં આવશે અને ખાસ આ જે ચૂકવણી થશે તેની અંદર જે ગઈકાલે મેરેથોન બેઠકો જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી હતી. તમામ સર્વે જે છે તેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને આજના દિવસમાં આ પેકેજ જે છે તે જાહેર થાય તેવી સંભાવનાઓ જોવામાં આવી રહી છે. જી.
બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. રાજ્યમાં કમોસમી વરસાદથી ખેડૂતના હાલ બેહાલ થયા છે. ભારે વરસાદને કારણે રાજ્યના મોટા ભાગના ખેડૂતોનો પાક એ નિષ્ફળ ગયો છે. ત્યારે જેતપુરના થાણા ગાલોડ ગામના મહેશ સાવલિયા નામના ખેડૂતનો ડુંગળીનો પાક બરબાદ થયો છે. ખેડૂતે મોંઘા ભાવની દવા અને બિયારણથી 8 વીઘામાં ડુંગળીનું વાવેતર કર્યું હતું, પરંતુ આ કમોસમી વરસાદને કારણે ડુંગળીનો પાક સદંતર નિષ્ફળ ગયો, જેથી ખેડૂતે ખેતરમાં પશુને છૂટા મૂકી સહાય આપવાની માંગ કરી છે.
આજે મારે 7થી 8 વીઘાની આ નાસિક ડુંગળી હતી, તેના માટે 8થી 10 દિવસ આની માટે કમોસમી સતત વરસાદને કારણે આ મારો ડુંગળીનો નાશ આખો સંપૂર્ણપણે નાશ થઈ ગયેલો છે. નાશ થઈ ગયો છે, પણ આમાં અમારે કોઈ આવકને નામે અત્યારે કોઈ વસ્તુ છે નહીં. અને પ્લસ બીજા નંબરમાં મેં આમાં 17થી 18 હજારનો વીઘે મિનિમમ ખર્ચો કર્યો, ટૂંકમાં ખર્ચો કર્યો. અમારી મજૂરી આ તે એ તો અમે કોઈ વસ્તુ અમે ગણતા નથી, એટલે જેથી કરીને આમાં સંપૂર્ણ નાશ થઈ ગયેલો પાક છે. તેથી મેં અમારા ગામના માલધારી એના માટે આ ખેતર.
તો 8 વીઘામાં ડુંગળીનો પાકનું વાવેતર એ જેતપુરના એ ખેડૂતે લીધું હતું, પણ આ પાક કમોસમી વરસાદને કારણે સદંતર એ નિષ્ફળ ગયો છે, પાક બળી ગયો છે. હવે જેના કારણે અલગ જ પ્રકારનો ખેડૂતે વિરોધ કર્યો અને સાથે સાથે માંગ પણ કરી છે કે તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે. તો પશુઓને પોતાના ખેતરમાં છૂટા મૂકી દીધા હતા ચરવા માટે અને આ સાથે સહાય પેકેજની પણ માંગ કરી છે. તો જેતપુર પાસેનું આ ગામ રાજ્યમાં એક તરફ કમોસમી વરસાદનો માર, ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે, ખેડૂતની કફોડી સ્થિતિ છે અને ભારે વરસાદથી રાજ્યના મોટા ભાગના ખેડૂતોને પાકમાં નુકસાની ગઈ છે. ત્યારે જેતપુરનું આ થાણા ગાલોળ ગામ કે જ્યાંના એક મહેશ સાવલિયા નામના ખેડૂત છે કે જેમનો ડુંગળીનો પાક આખો આખો બરબાદ થઈ ગયો છે. ખેડૂતે મોંઘા ભાવની દવા, બિયારણનો ખર્ચો કર્યો હતો અને 8 વીઘામાં ડુંગળીનું વાવેતર કર્યું હતું. આ કમોસમી વરસાદને કારણે પાક નિષ્ફળ ગયો છે અને પશુ છૂટા મૂકી દીધા અને હવે સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. રાજ્ય સરકાર આજે કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે સહાય પેકેજ જાહેર કરશે. ત્યારે વીટીવી ન્યૂઝની ટીમે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા પાસે પોતાની વ્યથા ઠાલવનારી મહિલા ખેડૂત જયાબેન સાથે વાત કરી હતી, જેમાં જયાબેને ખેડૂતની સાથે ભાગમાં ખેતી કરનારાને પણ 50% સહાય આપવા માંગ કરી છે. જયાબેને કહ્યું કે સરકાર ખેડૂતોને સહાય આપશે તેમાં ખેડૂતોને તો ફાયદો થશે, પરંતુ ભાગમાં ખેતી કરનારાને કશું મળવાનું નથી. જેથી સરકારે ભાગમાં જમીનનું વાવેતર કરનારાને પણ ધ્યાનમાં રાખવાની જરૂર છે તેવી પોતાની વ્યથા ઠાલવી.
ને મળશે, પણ આ વાવવા રાખે ભાગ્યાનું કાંઈ નહીં, ભાગ્યાને દેવું જ હશે સરકારને. અમારી એટલી વિનંતી છે, હું સરકારને જાણ કરું છું.
હા હા હા.
હે ભાઈ,
તો તમે સરકારને શું કહેવા માંગો છો અત્યારે બીજું?
હા, હું સરકારને કહેવા માંગુ છું કે આમાં અમને દે અડધો ભાગ ભાગ્યાને, ભાગ્યાને મળવું જોઈએ ને. અમે તો ગરીબ માણસ એવી, આમાં અમારે તો મજૂરી માણસને આમાં પછી દબાવવાના ન આવે ને. હે ભાઈ.
તો કમોસમી વરસાદથી થયેલા નુકસાન મુદ્દે સહાય આપવાની માંગ ઉગ્ર બની રહી છે. જસદણના જીવાપર ગામના ખેડૂતોએ સહાય આપવાની માંગ કરી છે, ત્યારે ખાતેદાર દીઠ 300 મણ ટેકાના ભાવે મગફળી ખરીદવા માંગ થઈ રહી છે. પાક ધિરાણ માફ કરવાની પણ ખેડૂતોએ માંગ કરી છે. સાથોસાથ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના ફરી શરૂ કરવાની પણ ખેડૂતોએ માંગ કરી છે. ખેડૂતોની સાથે માલધારીઓ અને ખેત શ્રમિકોને પણ સહાય આપવા માટે માંગ થઈ રહી છે.
સાહેબ, આજે જે ખેડૂત ઉપર જે માઠી પડી છે, જે કમોસમી વરસાદ આવ્યો એના હિસાબે ખેડૂતને ઘણું બધું નુકસાન થયું છે, જેના કોઈ આંકડા ન કહીએ કે એવડું મોટું નુકસાન થયું છે. તો આ નુકસાનને પહોંચી વળવા માટે અને આજે જે એક રાહત પેકેજ બહાર પડવાનું છે એવું અમે સાંભળ્યું છે. તો અમે સવારના પોરમાં જ રામજી મંદિર આવીને ભગવાનને પ્રાર્થના કરીએ કે ખેડૂતના હિતમાં બહુ મોટું એક જાહેર પેકેજ બહાર પડે, ખેડૂત ખરેખર ખુશ થાય અને ખેડૂત અંતરથી અને આ ભગવાનને પ્રાર્થના કરીએ કે સરકારનો તિજોરી આજે એના તમામ દ્વાર ખુલી જાય અને ખેડૂત ખુશ થઈ જાય એવું રાહત પેકેજ બહાર પડે એવી અમે પ્રાર્થના કરવા આવીએ છીએ.
ખેડૂતોને ખરેખર જે નુકસાન થયું છે એ વાસ્તવિક પરિસ્થિતિ પ્રમાણે ખેડૂતોને વળતર મળવું જોઈએ. અત્યાર સુધીના વળતરના રાહત પેકેજમાં એવું જોવા મળ્યું છે કે સરકાર વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં ખેડૂતોને વળતર ચૂકવે, પણ ખરેખર જે ખેડૂતોને 8-10 હેક્ટર જમીન હોય તો એને નુકસાન પણ મોટું થયું હોય, તો ખરેખર તો જે મોટું નુકસાન છે એને વળતર પણ મોટું મળવું જોઈએ, તો જ એ ખેડૂતો બેઠા થઈ શકે. 2 હેક્ટરની મર્યાદામાં મળે અને 10 હેક્ટરનું નુકસાન હોય તો એ ખેડૂતને પોતાના બિયારણના પૈસા એમાંથી મળતા નથી.
ખેડૂતોને બહુ ભયંકર નુકસાન થયું છે. કોક 90% ખેડૂતોને તો 0% નુકસાની થઈ ગઈ છે, બરોબર? કોઈ પાક જ નથી આવ્યો ખેતરમાં જો. એટલે ખેતરમાં ખેડૂતના સંપૂર્ણપણે દેવા માફી કરે અને 300 મણ ઉપર મગફળીની ખરીદી કરે ટેકાના ભાવે.
આ ખેતી પ્રધાન દેશમાં જો ખેતીને બચાવવી હોય તો ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવા પડે, તો જ ખેડૂતને ખેતી બચે, નકર બધા સિટી તરફ દોડ કરી રહ્યા છે. અને તો જ લાલ બહાદુર શાસ્ત્રીનું જય જવાન જય કિસાન સૂત્ર સાર્થક થાય, ખેતી દેવા માફ કરે તો જ.
સરકારને એક વિનંતી છે કે આપણે જે યોજના હતી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, આ યોજના હતી એ ખેડૂતને પરવડે એવી યોજના હતી, સરકારને પણ આ યોજના સારી હતી, પણ સરકારે આ યોજના દૂર કરી જેનાથી આજ ખેડૂતને માગવું પડે. ખરેખર ખેડૂત એક એવો વર્ગ છે જેને માગવું એ બહુ અઘરી વસ્તુ છે, એ આજ સુધી ક્યારેય માગતો નથી, પણ આજ પરિસ્થિતિ એવી થઈ છે કે જેને સરકાર સામે હાથ લાંબા કરવા પડ્યા છે. તો એના હિસાબે આ યોજના ફરીથી અમલમાં આવે.
તો વાત હવે છોટાઉદેપુર જિલ્લાની. છોટાઉદેપુરના સંખેડા તાલુકામાં માંજરોલ અને કાલી તલાવડીને જોડતા રસ્તા પરથી કેનાલ પસાર થાય છે અને જેની ઉપર બ્રિજ બનાવાયેલો છે. બ્રિજ નીચે પસાર થતી મિયાગામ બ્રાન્ચ કેનાલમાં ગાબડા પડી ગયા છે. હવે જેનાથી બ્રિજને ભારે નુકસાન થવાની ભીતિ છે. એટલું જ નહીં, 3 કિલોમીટરના વિસ્તારમાં પથરાયેલી આ કેનાલમાં ઠેર ઠેર ભંગાણ છે. કેટલીક જગ્યાએ તો પેરાપીટ તૂટી ગઈ છે, તો કેટલીક જગ્યાએ કેનાલ સંપૂર્ણપણે તૂટી ગઈ છે. ત્યારે જો પાણી છોડવામાં આવશે તો ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જવાનો ભય છે. ખેડૂતો મુશ્કેલીમાં મુકાય તે પહેલા નર્મદા નિગમ કેનાલનું સમારકામ કરાવે તેવી માંગ થઈ રહી છે.
આ કેનાલ મિયાગામ કરજણ જાય છે અને કેનાલમાં એટલું બધું સમારકામની જરૂર છે કે અહીંયા ઠેર ઠેર ગાબડા પડેલા છે. અત્યારે તો પાણીની જરૂર નથી, પણ જે દિવસે પાણી જરૂર પડશે તે દિવસે પાણી મળે નહીં. એનું સમારકામ સત્વરે કરાવવું જોઈએ નર્મદા નિગમે, અને એનું કામ કરાવે તો ખેડૂતને આગળ જતો મુશ્કેલી ના પડે. નહીં તો કોઈ એને સમારકામ કરતું નથી. આ ઝાડવા ઉગી ગયા છે, જઈને તઈ જઈને તઈ ગાબડા પડી ગયા છે. જો કોઈ મોટું ભંગાણ થઈને ખેતરમાં પાણી પેસે તે પણ ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવશે. એટલે સત્વરે નર્મદા નિગમ વાળાએ એને સમારકામ કરવાની જરૂર છે.
રાજ્યના ખેડૂતોનું દેવું માફ કરવાની એક તરફ માંગ ઉઠી રહી છે અને પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. ખેડૂતોનું દેવું માફ કરવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે અને દેવું માફ કરવા ધારાસભ્યએ પોતાનો 2 મહિનાનો પગાર આપવા માટે પણ તૈયારી દર્શાવી છે. તો ખેડૂતોની એક તરફ કફોડી સ્થિતિ અને પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ કે જેઓ ડોક્ટર કિરીટ પટેલ જેઓ ખેડૂતોની સાથે આવ્યા છે અને સાથે સાથે મુખ્યમંત્રીને તેમણે પત્ર લખીને રજૂઆત કરી છે. એક તરફ રાજ્યમાં ખેડૂતોનું દેવું માફ કરવા માટે પણ તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે, માંગ કરી છે અને સાથે સાથે પોતાનો 2 મહિનાનો પગાર આપવા માટે પણ પોતાની તૈયારી તેમણે દર્શાવી છે. તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, એક તરફ રાજ્યમાં અત્યારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ખૂબ કફોડી સ્થિતિ અને એ વચ્ચે રાજ્યના ખેડૂતોનું દેવું માફ કરવા માટે માંગ ઉઠી છે અને માંગ કરી છે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે.
બિલકુલથી અંકુર, વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને તેમણે આ પત્ર જે છે તે લખ્યો છે. પાટણના ધારાસભ્ય કોંગ્રેસના ડોક્ટર કિરીટ પટેલે પત્ર લખીને પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે જો સરકાર જે ખેડૂતો છે તેમનું દેવું માફ કરવા માટે તૈયાર હોય તો ધારાસભ્ય તરીકે તેમનો 2 મહિનાનો પગાર જે છે તે જમા કરાવવા માટે પણ તૈયાર છે. આ તૈયારી તેમણે એટલા માટે દર્શાવી છે કારણ કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જે છે તે થયું છે અને દેવું માફ કરવામાં આવે તેમની માંગણી છે. ખાસ ઉદ્યોગપતિઓને જે પ્રમાણે રાહત રાજ્યની અંદર આપવામાં આવે છે તે જ રીતે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં ખેડૂતોનું દેવું માફ થાય તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે અને આ સંદર્ભે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને તેમની જે માંગ છે તેમના સમક્ષ મૂકી છે અને તેમનો જે ધારાસભ્ય તરીકેનો 2 માસનો પગાર જે છે તે આપવા માટેની તૈયારી પણ દર્શાવી છે. જી અંકુર.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો સુરેન્દ્રનગરમાં જેલમાં કેદીઓને જલસા, જેલમાંથી 5 મોબાઈલ અને તમાકુ મળી આવ્યા. સબ જેલમાં ચેકિંગ દરમિયાન આ અનધિકૃત વસ્તુઓ મળી આવી છે, ત્યારે પ્લાસ્ટિકની ડોલમાં સેલોટેપ વચ્ચે છુપાવેલા આ મોબાઈલ મળી આવ્યા. સાથોસાથ પૂછપરછ દરમિયાન કેદીઓએ કોઈ પણ જાતનો જવાબ નથી આપ્યો. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તે મુદ્દે ફરિયાદ પણ નોંધાઈ છે અને હવે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા સચિન પીઠવા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સચિન, સુરેન્દ્રનગર જેલમાં જેલ પ્રશાસન કરી શું રહ્યું છે? જેલમાંથી 5 મોબાઈલ મળી આવ્યા, તમાકુની પડીકીઓ મળી આવી, જેલ પ્રશાસન કરી શું રહ્યું છે સચિન?
જી, જો વાત કરવામાં આવે સુરેન્દ્રનગરની જેલ એટલે કેદીઓ માટે જલસાની જેલ બની હોય તેવું લાગી રહ્યું છે. જેલમાંથી 5 મોબાઈલ અધિકૃત વસ્તુઓ મળી આવી છે અને બેરક નંબર 2 અને બેરક નંબર 4 માંથી તેમજ પ્લાસ્ટિકની ડોલમાં
જી સચિન.
મોબાઈલ અને તમાકુ પણ મળી આવી છે. અજાણ્યા કેદીઓ સામે એ ડિવિઝન પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી.
બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
બેક. અમેરિકાના લુઈસવિલે મુહમ્મદ અલી એરપોર્ટ પર કાર્ગો વિમાન ક્રેશ થયું. ઉડાન ભરવા સમયે બનેલી આ ઘટનામાં 4ના મોત થયા છે, જ્યારે 10 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. તો મેકડોનાલ્ડ હોનોલુલુ એરપોર્ટ પર આ વિમાન જઈ રહ્યું હતું અને ત્યારે વિમાન ક્રેશ થયા પછી જોરદાર વિસ્ફોટ પણ થયો હતો અને કોઈએ પોતાના કેમેરામાં એ આખી એ ઘટનાને કેદ પણ કરી લીધી છે. ખૂબ ભયાવહ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. કાર્ગો વિમાન અને જે આ એરપોર્ટ ઉપર ક્રેશ થયું અને ક્રેશ થતાની સાથે જ આગના હવાલે એ કાર્ગો વિમાન આવી ગયું હતું. મોહમ્મદ અલી એરપોર્ટ અમે આપને અમેરિકાના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. જ્યારે આ પ્લેન કાર્ગો વિમાન એ ઉડાન ભરી રહ્યું હતું એ સમયે જ ક્રેશ થયું છે. આ ઘટનામાં 4 લોકો મોતને ભેટ્યા છે, 10 લોકો ઇજાગ્રસ્ત થયા છે. આખી ઘટના એક કેમેરામાં અલગ અલગ એંગલથી એ કેદ પણ થઈ છે. તો આ તરફ બિહારની રાજધાની પટના કે જ્યાં કાર્તિકી પૂનમે ભારી ટ્રાફિક જામની જનજીવન અસ્તવ્યસ્ત થયું. ગંગા સ્નાન માટે શ્રદ્ધાળુઓને મોટી ભીડ છે અને જેના કારણે પટના એમ્સ ફ્લાયઓવર અને જેપી પથી પર હજારો ગાડી એ કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગંગા સ્નાન કરવા આવતા આ ઘટના બની છે. ત્યારે જિલ્લા પ્રશાસન અને ટ્રાફિક પોલીસે આ અંગે ટ્રાફિક રૂટ પણ બદલ્યો હતો. આમ છતાં ટ્રાફિક થતા ટ્રાફિક પોલીસના ટ્રાફિક મેનેજમેન્ટ પર સવાલો ઉભા થયા છે. તો બિહારની રાજધાની પટના અને એના અમે આપને આ ટ્રાફિક જામના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આજે કાર્તિકી પૂનમ અને સ્નાનનું ખૂબ મહત્વ હોય છે, લોકો પહોંચતા હોય છે સ્નાન માટે અને આ પટનાનો એમ્સ રોડ અને જ્યાં ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. બિલાસપુર ટ્રેન અકસ્માત અને જેમાં મૃત્યુઆંકમાં વધારો થયો છે. સારવાર દરમિયાન વધુ 5 મુસાફરે જીવ ગુમાવ્યો છે. અત્યાર સુધી કુલ 11 મુસાફરના મોત થયા છે. તો માલગાડી અને મેમુ લોકલ ટ્રેન વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માત પછી બંને ટ્રેન પાટાની નીચે ખડી પડી હતી. વાત કરીએ રાજકોટની. રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં મગફળી લઈને ખેડૂતો પહોંચ્યા છે. એક જ દિવસમાં મગફળીની 21,500 મણ મગફળીની આવક થઈ છે. ત્યારે મગફળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો ચિંતિત બન્યા છે. પલળેલી મગફળીની સાથે સારી મગફળીના પણ ભાવ નથી મળી રહ્યા. તો આ તરફ પલળેલી મગફળીના ભાવ 500 થી 600 રૂપિયા બોલાયા, તો સારી મગફળીના ભાવ પણ 800 થી 900 રૂપિયા બોલાયા. મગફળીના ભાવ ન મળતા ખેડૂતોને સરકાર તરફથી સહાયની આશા ખેડૂતો રાખી રહ્યા છે. તો સરકાર સહાય પેકેજ જાહેર કરે તેની તરફ મીટ માંડીને ખેડૂતો બેઠા છે.
અત્યારે આમ જોઈએ તો વરસાદના વિઘ્ન વચ્ચે અને કમોસમી વરસાદની વચ્ચે જે ખેડૂતોનો માલ બચી શક્યો છે અને જે ખેડૂતોએ વરસાદ પહેલાં માલ કાઢી નાખ્યો હતો એવા માલની અત્યારે આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે વરસાદની વિઘ્ન વચ્ચે અમે ટોકન દ્વારા મગફળીની તથા સોયાબીનની આવક કરીએ છીએ. એમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે 12થી 15 હજાર ગુણી મગફળી દરરોજની દરરોજ આવે અને જેની પ્લેટફોર્મની વ્યવસ્થા છે એમાં ઉતારી અને મગફળી ખેડૂતોને વેચી અને અત્યારે યોગ્ય ભાવ મળે એવું અત્યારે અમે કરી રહ્યા છીએ. વરસાદના વિઘ્ન વચ્ચે જે ખેડૂતોએ પોતાનો માલ બચાવેલો હતો એ ખેડૂતોનો પ્રશ્ન નથી, પણ જે ખેડૂતોનો માલ વરસાદમાં પલળી ગયો છે અને હવે પછી આવે એના માટે એક અલગ વ્યવસ્થા કરવામાં આવી છે અને ટોકનની વ્યવસ્થાથી માર્કેટિંગ યાર્ડમાં દિવાળી પછીનું કામકાજ અમે ચાલુ રાખવામાં આવ્યું છે.
નુકસાની તો મગફળી બધી પલળી ગઈ છે અને મગફળી ઉગી વાવ્યા પછી ઢગલામાં વરસાદ કદાચ કાઢી લીધી હોય તો વરસાદ પડ્યા પછી ઢગલાની અંદર ઉગી ગઈ, હેઠેથી ભેજ ઉપરથી ભેજ, એમનેમ પડી પડી એ ઉગેલી છે. ભાવ નથી મળ્યા. 800 રૂપિયાથી 850 રૂપિયા, હારામાં હારી મગફળી કોક હોય તો 900 રૂપિયા ભાવ આવે છે.
મગફળી લાયા હતા લગભગ 200 મણ હશે. બે એકના 800 મળ્યા ને એકસો 825 મળ્યા, બસ એટલા જ ભાવ જ નથી આપતા. શું કરે સરકાર? મહેનત તો બહુ કરી, વરસાદ આવ્યો પલ્લી ખાવ કોરીએ તો એટલો ભાવ આવ્યો. પલ્લી હોય તેમ થાય પલ્લેલી છે, પણ આ કોરીને એટલો ભાવ આવ્યો. મગફળીનો ભાવ વધારે આપે તો સારું ખેડૂત માટે, ને ખેડૂત એમના મરી જવાના છે હવે. હાવ આખું વર્ષ ફેલ ગયો.
પંજાબના લુધિયાણામાં એક કબડ્ડી ખેલાડીની હત્યા કરી નાખવામાં આવી. લોરેન્સ બિશ્નોઈ ગેંગે હત્યાની જવાબદારી લીધી છે અને કબડ્ડીના ખેલાડી ગુરવિંદર સિંહની ગોળી મારી હત્યા કરી નાખવામાં આવી. તો સ્થાનિક સ્તરે જાણીતા કબડ્ડી ખેલાડીની હત્યા થતા ચકચાર મચી ગઈ છે. તો પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આગળના તપાસ હાથ ધરી છે.